સુરત સ્માર્ટ વીજ મીટરનો વિરોધ તેજ. સુરત વોર્ડ નંબર સત્તરના કોર્પોરેટરની ધમકી. કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ડીજીવીસીએલને ધમકી. વોર્ડ નંબર સત્તર, યોગી ચોક, પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવા આવતા નહીં. સ્માર્ટ મીટરના ગતકડા બંધ કરો. અઠવાડિયામાં ત્રણ દિવસ પાવર આવતો નથી, ત્યાં આવતા ગતકડા નહીં ચાલે. Byte Vipul Suhagiya, corporator, ward number સત્તર, સુરત. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, યોગી ચોક વિસ્તાર, આમ આદમી પાર્ટી. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન ચાલે છે, કેન્દ્રમાં પણ છેલ્લા દસ વર્ષથી છે. અને આ ભારતીય જનતા પાર્ટી છ મહિને ને વર્ષ દિવસે કંઈક ને કંઈક નવા ગતકડા લાવવા માટે જાણીતી છે. એવું જ એક નવું ગતકડું અત્યારે સ્માર્ટ મીટરનું લાવ્યું છે. જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવ્યા છે, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. દસ દસ દિવસના બબ્બે હજાર બિલ, ડબલ બિલ આવ્યા છે, લોકો બૂમો પાડે છે. ત્યારે હું જીઈબીને કહેવા માંગુ છું, રાજ્ય સરકારને, ઉર્જા મંત્રીને કહેવા માંગુ છું કે મારા વિસ્તારમાં આ સ્માર્ટ મીટરનું ગતકડું ભૂલે ચૂકે લાવતા નહીં. સ્માર્ટ મીટરનો સર્વે કરવા પણ આવતા નહીં અને સર્વે કર્યો હોય તો મીટર લગાવવા આવતા નહીં. આ ચોખ્ખી ચીમકી છે. આવા તમારા ગતકડા બંધ કરજો. અઠવાડિયામાં ત્રણ દિવસ પાવર હોતો નથી. વારંવાર સ્થાનિક ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવી છે. લોકો ધારાસભ્યને ફોન કરે તો ધારાસભ્ય મને ફોન કરીને એવું કહે છે કે તમે લોકોને કેમ ફોન કરાવો છો? આવા લાઇટોના ઠેકાણા નથી હોતા ત્યારે સ્માર્ટ મીટરની વાતો કરે છે, ખોટા ભડકાઓ ફૂંકે છે. ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી પોતાના તાઇફામાં કોઈ વસ્તુ ઓછી કરતી નથી અને લોકોને લૂંટવામાં કંઈ બાકી રાખતી નથી. એટલે મારી ઉર્જા મંત્રી અને ગુજરાત રાજ્ય સરકારને, ભારતીય જનતા પાર્ટીને ચોખ્ખી ચીમકી છે કે આ સ્માર્ટ મીટરના ગતકડા બંધ કરજો અને મારા વિસ્તારમાં કોઈ સ્માર્ટ મીટરનો કોઈ સર્વે કરવા આવતા નહીં અને ભૂલે ચૂકે આવો તો સ્માર્ટ મીટર કોઈ લગાવવા દેવામાં આવશે નહીં. આ ચોખ્ખી ચીમકી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.